Vadodara શહેર પોલીસ વિભાગના ઝોન-૩ હસ્તકના પોલીસ સ્ટેશનો દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત નાગરિકોના ચોરી અને ગુમ થયેલા મોબાઈલ ફોન તેમજ અન્ય કિંમતી મુદ્દામાલ મળી કુલ રૂપિયા 12 લાખ ઉપરાંતનો સરસામાન મૂળ માલિકને પરત સોંપવામાં આવ્યો હતો. vadodara શહેર પોલીસ વિભાગના ઝોન-૩ હસ્તકના પોલીસ સ્ટેશનો દ્વારા નાગરિકોના ચોરી થયેલા, ગુમ થયેલા મોબાઈલ ફોન તેમજ અન્ય કિંમતી મુદ્દામાલ મળી કુલ રૂપિયા 12,02,704 રૂપિયાનો કબજે કરેલો મુદ્દામાલ તેના મૂળ માલિકને સુપ્રત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝોન-૩ હસ્તકના માંજલપુર, મકરપુરા, વાડી, પાણીગેટ, કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા પોતપોતાના પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ચોરી થયેલા તેમજ ગુમ થયેલા સોનાના ઘરેણા તેમજ અન્ય મોબાઈલ ફોન અને કિંમતી મુદ્દામાલ ઝડપથી શોધવા માટે સૂચના કરી હતી. જીવનભાઈ, નાયબ પોલીસ કમિશનર ઝોન-૩ અભિષેક ગુપ્તાના હસ્તે સોનાના ઘરેણા, ફોર વ્હીલર તથા ટુ વ્હીલર વાહનો નંગ 2 તેમજ મોબાઈલ ફોન 11 મળીને કુલ રૂપિયા 12,02,704 રૂપિયાનો મુદ્દામાલ શોધી કાઢવામાં આવ્યો હતો અને તેને તેના મૂળ માલિકોને માંજલપુર જીઆઈડીસી ઉમાકાંત હોલ ખાતે બોલાવી ખાતરી તપાસ કરી સુપ્રત કરવામાં આવ્યો હતો.
बहुत ज़्यादा थैंकफुल हूँ because ये जो रिंग थी, ये मेरी वेडिंग रिंग थी और सबको एक वेडिंग रिंग का इम्पोर्टेंस पता होता है। तो ये मेरी चोरी भी नहीं हुई थी, ये खो गई थी एंड थोड़ी सी हिंट लेके हम लोग पानीगेट पुलिस स्टेशन गए। हम लोग मिश्रा सर से मिले एंड लाइक मैं बहुत ही खुश हो गई, ये बोलना चाहती हूँ, like within 4 hours sir और उनकी टीम ने मुझे वापस से कॉल बैक किया और कहा कि लाइक आपकी रिंग मिल गई है। So thank you so much sir, thank you so much Vadodara police कि आपने ये, because this is not only money but this is an emotion because it's a wedding ring and I am very thankful to Vadodara police, Panigate police station and Y Mishra sir. Thank you so much.